કોલકાતાની ઘટનાના વિરોધમાં નડિયાદમાં દિનશા પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ મૌન રેલી યોજી. નડિયાદમાં દિનશા પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ પીડિત પરિવારને ન્યાયની માંગણી સાથે મૌન રેલી યોજી હતી. કોલકાતામાં મેડિકલ કોલેજની ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા થતા તેના વિરોધમાં દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ડોક્ટરો આગળ આવી આ ઘટના મામલે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે નડિયાદમાં દિનશા પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ પીડિત પરિવારને ન્યાયની માંગણી સાથે મૌન રેલી યોજી હતી. આ મૌન રેલી કોલેજના સ્ટુડન્ટ્સ નર્સિંગ એસોસિએશન દ્વારા કાઢવામાં આવી હતી. આ રેલી કોલેજથી નીકળી સંતરામ સર્કલ થઈ, અલકાપુરી થઈ પરત કોલેજ પરત ફરી હતી. આ રેલીમાં વિવિધ પ્લેકાર્ડ અને બેનરો સાથે વિદ્યાર્થીઓએ ઘટનાને વખોડી હતી. આવી ઘટનાઓનું દેશમાં પુનરાવર્તન ન થાય તેમજ પીડિત પરિવારને ન્યાય મળે તે હેતુથી મૌન રેલી યોજાઈ હતી. Bureau report, Naresh Ganwani, Halar Express News, Nadiad.
આપનો પરિચયને આજે શું કાર્યક્રમ કઈ સંસ્થા દ્વારા રાખેલો, શા નિમિત્તે રાખેલો?
મારું નામ પ્રોફેસર અર્પિતા વૈદ છે. હું વાઇસ પ્રિન્સિપલ, દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાં વર્ક કરું છું અને અમારા સ્ટુડન્ટ નર્સિંગ એસોસિએશન દ્વારા આ રેલીનું આયોજન કરેલ છે. આ રેલી મુખ્યત્વે જે 9 તારીખે, 9th ઓગસ્ટના દિવસે કોલકાતાના મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો અને જે ડૉક્ટર સાથે ખૂબ જ ઘાતકી રીતે જેનું મોત નીપજ્યું છે, એના સપોર્ટમાં અમે બધા જ આજે મૌન રેલીનું આયોજન કરેલ છે. અમારા અને અમારા વિદ્યાર્થીઓનો ઓપિનિયન એવો છે કે આ કેસની સંપૂર્ણ જાંચ થાય અને જે વિક્ટીમ છે એને ન્યાય મળે અને મેડિકલ અને પેરામેડિકલમાં જે લોકો કામ કરી રહ્યા છે એમને પ્રોટેક્શન મળવું જ જોઈએ અને પ્રોટેક્શન મળવું જ જોઈએ, કેમ કે એ લોકો દિવસ રાત જનતા માટે કામ કરતા હોય છે અને જ્યારે એ લોકોની જ પ્રોપરલી આવી રીતના પ્રોટેક્શન નથી તો પછી બીજી જનતાનું શું, એવો ક્વેશ્ચન અમારા મનમાં અને અમારા વિદ્યાર્થીઓના બધાના મનમાં છે. એટલે કાયદામાં સુધારો થવો જોઈએ. રેપ વિક્ટીમ હોય કાં તો આવી રીતના કોઈ પણ વાયોલેશન થયું હોય, એનો ત્વરિત જ નિર્ણય આવવો જોઈએ અને અમે ઈચ્છીએ છીએ કે આનું જલ્દીથી હાઈકોર્ટ નિવેદન લે અને ન્યાય મળે.
આ સંસ્થા, આ રેલી કઈ જગ્યાએથી કાઢેલી ને કઈ જગ્યાએ વિસર્જિત થવાની, કઈ સંસ્થા દ્વારા?
આ રેલી દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગ દ્વારા અમારું સ્ટુડન્ટ નર્સિંગ એસોસિએશને આયોજિત કરેલ છે, જે દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગથી નીકળેલ છે અને સંતરામ મંદિર સુધી રોકાઈ છે અને સંતરામ મંદિરથી અલકાપુરી થઈને પાછી દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં પરત ફરશે.